કોમન યુનિવર્સિટી એક્ટની જોગવાઈઓથી અધ્યાપકો નારાજ છે. નવી એક્ટ પ્રમાણે અધ્યાપકો કોઈ સંગઠન નહીં બનાવી શકે. નવા એક્ટમાં સંવિધાનનું ઉલ્લંઘન થતું હોવાની અધ્યાપકોની લાગણી દુભાય છે. ગુજરાત અધ્યાપક મંડળે આ અંગે વાંધાજનક જોગવાઈ હટાવવાની માંગ કરી છે. અધ્યાપકો જોગવાઈ હટાવવાની માંગ કરી રહ્યા છે અને આ અંગે તેઓ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પણ આગામી દિવસોમાં રજૂઆત કરશે.
રાજ્યમાં અને દેશમાં નેશનલ એજ્યુકેશન પોલિસી દાખલ કરવામાં આવી છે. આ નેશનલ એજ્યુકેશન પોલિસીનો સફળ અમલ થાય એના માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પબ્લિક યુનિવર્સિટી એક્ટ દાખલ કરવામાં આવ્યો છે. આ પબ્લિક યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસમાં જે જોગવાઈઓ છે એ જોગવાઈઓને કોલેજો અને યુનિવર્સિટીમાં અમલ થાય એના માટે શિક્ષણ વિભાગ દ્વારા એક યુનિફોર્મ મોડલ સ્ટેચ્યુટ તૈયાર કરવામાં આવ્યો છે. આ યુનિફોર્મ મોડલ સ્ટેચ્યુટ દરેક યુનિવર્સિટીઓ, જે યુનિવર્સિટીઓ સરકારી યુનિવર્સિટીઓમાં પબ્લિક યુનિવર્સિટી એક્ટ દાખલ કરવાનો છે તેને મોકલી આપવામાં આવ્યો છે. આ સરકારી યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા આ જે યુનિફોર્મ મોડલ સ્ટેચ્યુટ છે તેને મંજૂર કરવામાં આવશે અને પછી રાજ્ય સરકારને મોકલી આપવામાં આવશે. ત્યારબાદ આ જે પબ્લિક યુનિવર્સિટી એક્ટ છે એ એની અમલવારી ચાલુ થઈ જશે. આ પબ્લિક યુનિવર્સિટી એક્ટ અનુસંધાને જે યુનિફોર્મ મોડલ સ્ટેચ્યુટ તૈયાર કરવામાં આવ્યું છે એની કેટલીક જોગવાઈઓ બંધારણનો ભંગ કરતી હોય એવું અમને લાગે છે. એક જોગવાઈ એવી છે કે જે યુનિવર્સિટીના અધ્યાપકો, કર્મચારીઓને સંગઠન રચવા પર પ્રતિબંધિત કરે છે. બીજી એક જોગવાઈ એવી છે કે સંગઠન દ્વારા ફંડ એકત્રિત કરવામાં નહીં આવે. ત્યારે આ જે જોગવાઈઓ છે એ બંધારણના આર્ટિકલ નાઇન્ટીન સી, જે મૂળભૂત હકો ભારતના બંધારણ દ્વારા ભારતના દરેક નાગરિકને મળેલા છે, તેનું સીધે સીધું ઉલ્લંઘન થતું જોવા મળે છે. આ અનુસંધાને મેં રાજ્ય સરકારના શિક્ષણ મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવાની છે કે આ પ્રકારની જે જોગવાઈઓ છે, જ્યાં આગળ સંગઠન રચવા પર પ્રતિબંધ કરવામાં આવ્યો છે, એ જોગવાઈઓને લાગુ ન કરવી જોઈએ અને આ યુનિફોર્મ મોડલ સ્ટેચ્યુટમાંથી દૂર કરવી જોઈએ.